પ્રાઇમ ફ્રેશ લિમિટેડ BSE SME પર લિસ્ટેડ છે. મૂળભૂત રીતે ભારતના 17 રાજ્યોમાં ફળો અને શાકભાજી supply chain management, 3PL solutions અને સંબંધિત પ્રવૃત્તિઓ જેવી વિવિધ પ્રકારની કામગીરીઓનું સંચાલન કરે છે. પ્રાઇમ ફ્રેશ લિમિટેડ એ 17 વર્ષ જૂની કંપની છે અને તેનું મુખ્ય મથક અમદાવાદમાં છે. કેટલીક વ્યવસાયિક કામગીરી અને પ્રવૃત્તિઓ નીચે મુજબ છે: Farm to fork supply chain પ્રવૃત્તિઓ અને મૂલ્યવર્ધન. દેશભરના 15 રાજ્યોમાં 85 APMC માર્કેટમાં ફાર્મ નિકાસકારો દ્વારા નિકાસ માટે ફાર્મ ટુ પેકહાઉસ. કંપની નજીકના ભવિષ્યમાં તેમની પોતાની નિકાસ પણ કરી રહી છે. મોડર્ન ટ્રેડ્સ, ઈ કોમર્સ અને પીએફએલના પોતાના વિતરણ કેન્દ્રોના ફાર્મ ટુ ડીસી. મૂલ્યવર્ધન અને પ્રોસેસ ફૂડ બનાવવા માટે farm to food processing unit. પુરવઠો:
જીનેન ગેલાણી છે. હું પ્રાઇમ ફ્રેશ લિમિટેડમાં એઝ એ ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર તરીકે કામ કરું છું. આ કંપનીને ટોટલ 17 વર્ષ થઈ ગયા. અમે 2007માં કંપની શરૂ કરેલી અને અત્યારે 2024માં 17 વર્ષ પૂરા થયા. અમે ફ્રૂટ્સ અને વેજીટેબલ્સમાં પોસ્ટ હાર્વેસ્ટિંગ ટેકનોલોજી ઉપર કામ કરીએ છીએ, જ્યાં બેસિકલી અમે ફાર્મર પાસેથી માલ લઈએ, ખેડૂતો પાસેથી, એગ્રીગેટર પાસેથી, સપ્લાયર પાસેથી અને આગળ સુપર માર્કેટને, પછી પ્રોસેસરને, એક્સપોર્ટર્સને, જનરલ ટ્રેડના કસ્ટમર્સને માલ પહોંચાડીએ. અમે આખા ઇન્ડિયામાં અત્યારે અમારા પોતાના 19 લોકેશન છે અલગ અલગ જગ્યાએ. એમાં અમદાવાદ મેઇન છે, મુંબઈ, પૂના, હૈદરાબાદ, બેંગ્લોર, કલકત્તા, દિલ્હી, આ બધી જગ્યાએ માલ અમે અલગ અલગ જગ્યાએથી ખરીદીએ કલેક્શન સેન્ટરમાંથી. તો મહારાષ્ટ્રમાં અને ગુજરાતમાં બધી જગ્યાએ અમારા પોતાના કલેક્શન સેન્ટર્સ છે. ટોટલ અમે લગભગ અમારી કંપનીમાં 1000ની આસપાસ એમ્પ્લોઈઝ છે. 1 લાખ જેટલા ફાર્મરો અમે કવર કરી રહ્યા છીએ. ઇન્ડિયામાં લગભગ 85 માર્કેટોને કવર કરીએ છીએ અલગ અલગ સ્ટેટમાં, 15 સ્ટેટમાં.
I am Hiren Ghelani, whole time director, Prime Fresh Limited. आज हम हमारी ये प्रेस मीट बुला रहे हैं to update our stakeholders regarding our performance for FY24। जो हमारी कंपनी प्राइम फ्रेश लिमिटेड 17 साल से फ्रूट वेजिटेबल व्यवसाय में है, उसका जो परिचय है और उसका जो आज ये प्रेस मीट है, उसके लिए मैं आप सभी को welcome करता हूँ। थोड़ा सा कंपनी के बारे में बताना चाहूँगा। ये कंपनी 2007 में शुरू हुई थी। शुरू में हम एक B2C model से काम कर रहे थे। आज भारत भर में हम करीब 17 स्टेट में काम कर रहे हैं। हमारे मोर देन 85 मंडीज़ के साथ नेटवर्क है। हमारी कंपनी का FY24 का टर्नओवर 145 करोड़ के आसपास है। ये कंपनी ने लगभग 35% से ग्रो किया है लास्ट 3 साल में और आने वाले 3-4 साल के लिए हमने काफ़ी अच्छा फाउंडेशन।